હું હિના પંડ્યા, વિજય Modi School ની અંદર ચાર વર્ષથી મારી ફરજ બજાવું છું, વાઇસ પ્રિન્સિપલ તરીકેની ફરજ બજાવું છું. આજે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઇન્ટરનેશનલ Science Day. આજની આ ઉજવણીના ભાગરૂપે અ, અમે એક મેથ્સ મેથ્સ અને સાયન્સ ફેરનું આયોજન કર્યું છે. સાયન્સ ફેરની અંદર ટોટલ કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી, પર્યાવરણ, વર્ચ્યુઅલ રિયાલિટી, આ બધા પ્રોજેક્ટને આવરી લઈ અને ટોટલ છપ્પન પ્રોજેક્ટ છે એ ધોરણ છ થી નવના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે. એમાં ટોટલ એકસો ને બાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ઘણા દિવસની બાળકોની અને શિક્ષકોની મહેનત રંગ લાવી અને આજના દિવસનો આ Science Fair છે એ અમે એક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિદ્યાર્થીઓમાં જે કેપેસિટી છે એમને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો છે અને સાથે સાથે આમ જોઈએ તો જે વુમન સેફ્ટીના જે પ્રોજેક્ટ છે અથવા તો થોડા સમય પહેલાં જે ટીઆરપી કેમ્પની અંદર જે આગ લાગી, તો આ પ્રોજેક્ટમાં બાળકોએ એવી રીતે સર્ચ કર્યું છે કે જે જાનહાનિ થાય છે કે જ્યાં લેડીઝને પ્રોપર એને સેફ્ટી મળતી નથી તો શું કરવું જોઈએ, એ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સરસ રીતે પ્રોજેક્ટનું છે એ અહીંયા પ્રદર્શન આજના દિવસે થયું છે. ઘણા વાલીશ્રીઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓએ પણ અ, સાથે Modi School ની અનેક અ, ભગીની સંસ્થાઓએ પણ અહીંયા આવી અને આ પ્રોજેક્ટને રૂબરૂ નિહાળ્યા છે. હા, આ વિદ્યાર્થીઓને છે એ ધોરણ છ, સાત, આઠ અને નવ જે વિદ્યાર્થીઓએ સારામાં સારા, આમ જોઈએ તો પ્રોજેક્ટ બધા બાળકોના લેવલે ખૂબ સરસ છે, છતાં પણ અ, ધોરણ વાઇઝ અમે એમને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર છે એ જાહેર કરીશું અને એક પ્રોજેક્ટ એવો કરીશું કે જે બધા ટોટલ છપ્પન પ્રોજેક્ટમાંથી સૌથી બેસ્ટ કયો પ્રોજેક્ટ છે એ વિદ્યાર્થીઓને અમે આજે એવોર્ડથી સન્માનિત કરીશું. વાલીઓનો પણ આજના દિવસે બહોળો પ્રતિસાદ રહ્યો છે. જે પ્રોજેક્ટ બનાવવામાં વિદ્યાર્થી છે એકલા પ- કાર્ય કરવું એ લોકો માટે થોડુંક મુશ્કેલ હોય છે અને આ લેવલ એવું છે કે બાળકો એકલા ન કરી શકે, જ્યારે એમને શિક્ષકોની અને સાથે સાથે વાલીઓની જરૂર હોય તો શિક્ષક અને વાલીના સેતુ સ્વરૂપે બાળકો છે એ પોતાનો પ્રોજેક્ટ ખૂબ સરસ રીતે છે એ રજૂ કરે છે. ઘણા બધા પેરેન્ટ્સ આવ્યા, સાથે અમે આજે ફૂડ ઝોન પણ ર- કર્યું છે. ધોરણ નાઇન્થના બાળકો દ્વારા ખાણીપીણીના સ્ટોલ પણ કર્યા છે કે એ લોકોને અત્યારથી અમે બિઝનેસ ફેરની તૈયારીઓ કરાવડાવીએ છીએ કે કેવી રીતે માર્કેટિંગ, સેલિંગ કરવું, તો એમાં પણ બાળકો છે એ માસ્ટર થયા છે અને આ બધામાં સ્કૂલની સાથે સાથે પેરેન્ટ્સનો પણ અમને ખૂબ જ સપોર્ટ મળ્યો છે.
ગુડ આફ્ટરનૂન. મારું નામ કાસુંદ્રા દિયા છે. આનું નામ ભીમાણી ગયા છે. આનું નામ ચિકાણી નિયતિ છે. અમારા પ્રોજેક્ટનું નામ ઓટોમેટિક ટાઇલ્સ ક્લીનર છે. આ આપણે ગમે ત્યારે યુઝ કરવું હોય ત્યારે કરી શકીએ. આ ઓછા સમયમાં ખૂબ ઝડપથી પરિણામ આપી શકે છે. આ બ્રશ છે, સ્પ્રે છે. અહીંયાથી ગમે એ શાવર કરી શકીએ. આમાં ડેટોલ, પછી ટાઇલ્સ ક્લીનર નો ગમે એ લિક્વિડ પાવડર હોય એનાથી આ સ્પ્રે કરે. પછી આનાથી આ આખું રીતે સ્પ્રેડ કરીને આનાથી સાફ કરી દે. પછી આ વોટર સપ્લાયર છે. અહીંયાથી કનેક્ટ કરવાનું, એટલે ત્યાંથી આમાંથી પાણી નીકળી શકે છે અને પછી આ સારી રીતે ટાઇલ્સ સાફ કરવામાં મદદ કરે છે. Automatic tiles cleaner.
Hello, good afternoon. મારું નામ જાડેજા ગૌતમીબા છે.
હેલો, ગુડ આફ્ટરનૂન. મારું નામ સુચિત્રા વૈદેહી છે. અમે અમે ધોરણ છ માં અભ્યાસ કરીએ છીએ. અમારી શાળાનું નામ વિજય Modi School છે. અમારી શાળામાં વિજ્ઞાન મેળો છે. અમારા ડિવાઇસનું નામ વુમન સેફ્ટી ડિવાઇસ છે. આ ડિવાઇસને બનાવવા માટે પાઇપનો ટુકડો, વાયરના ટુકડા, push start switch button, wire વગેરે જરૂર પડ્યું છે. આ ડિવાઇસને બનાવવા માટે સૌપ્રથમ પાઇપનો ટુકડો લો અને તેના બંને છેડે ઢાંકણ ઢાંકો અને તેના પહેલા ઢાંકણમાં સ્ક્રૂ ફિટ કરો. સ્ક્રૂના છેડે પ્લસ અને માઇનસના જનરેટર જોડો અને બીજા છેડે સેલના પ્લસ અને માઇનસને જનરેટરના માઇનસ અને પ્લસ છેડા સાથે જોડો. બસ, આ રીતે આપણું ડિવાઇસ તૈયાર છે. આ ડિવાઇસનો ઝટકો એટલો જોરદાર હોય છે કે સામેવાળી વ્યક્તિને બેભાન જ કરી દે છે. આ ડિવાઇસમાં અહીંયાથી ઝટકો આવે છે અને તે આ રીતે આવે છે. અત્યારે બધાને ખબર જ હશે, રોજબરોજ રેપિંગના કિસ્સા વધી રહ્યા છે. બધા છેડતી કરે છે, તો સ્ત્રી પોતાના બેગમાં આ નાનકડું ડિવાઇસ લઈને નિશ્ચિત બનીને ફરી શકે છે. આ ડિવાઇસનો ઝટકો એટલો જોરદાર હોય છે કે તે સામેવાળી વ્યક્તિને બેભાન જ કરી દે છે અને તેથી સ્ત્રી ત્યાંથી પોતાની જાન બચાવીને સુરક્ષિત જગ્યાએ પહોંચી શકે છે. તો આ ડિવાઇસ ખૂબ જ ઉપયોગી છે અને જો તમારે આ ડિવાઇસ ન બનાવવું હોય તો તેની બદલે તમે પર્સ, વોચ કે સ્લીપર્સ પણ આ ડિવાઇસની જગ્યાએ બનાવી શકો છો. આ ડિવાઇસમાં જીપીએસ ટ્રેકર, મિર્ચી પાવડર વગેરે પણ કરી શકાય છે, પણ અત્યારે અમે આટલું જ કર્યું છે. Thank you.
તો હું તમને અત્યારે થોડી વધુ માહિતી આપું. અત્યારે નાની બાળકીથી લઈને મોટી યુવાન સ્ત્રીઓ સુધી રેપ કેસ, કિડનેપિંગ એવા વગેરે વગેરે ઘણા બધા કિસ્સાઓ બને છે. તો તેના માટે અમે આ ડિવાઇસ લઈ આવ્યા છીએ. અહીંયાથી સ્પાર્ક થઈને અહીંયાથી સ્પાર્ક થાય છે. સામેવાળી વ્યક્તિને આ સ્પાર્ક એટલો જોરદાર હોય છે કે તે સામેવાળી વ્યક્તિને એકદમ બેભાન જ કરી દે છે અને થોડી સમય માટે તે સૂતો જ પડ્યો રહે છે અને ત્યારે સ્ત્રી જે હોય છે તે સલામત જગ્યાએ પોતાની સલામતી પામીને કોઈ પણ બીજી સ્થળે પહોંચી જાય છે. Thank you.
આ ડિવાઇસમાં ચાલીસ વોટની બેટરી છે, વાયરના ટુકડા છે અને અંદર જનરેટર ફિટ કરેલું છે અને બાર સ્ક્રૂ અને push start switch button fit કરેલું છે. અને આને ચાર્જિંગ કરવા માટે અહીંયા એક અહીંયા એક આવું ચાર્જર પણ છે.
આ ગ્રીન હાઉસ છે. આની અંદર એવા છોડને ઉગાડવામાં આવે કે જેને વધુ પડતી ઉષ્મા ઉર્જાની જરૂર છે. અ, આ જે લેયર છે એ કાચની બનેલી હોય છે. જે સૂરજના કિરણો છે એ આ કાચ સાથે જ્યારે અથડાય છે અ, ત્યારે આની અંદર જાય છે, ત્યારે તે વધુ પ્રમાણમાં થઈ જાય છે, એટલે આ જે છોડ છે તેનો સારી રીતે વૃદ્ધિ થાય છે. અ, આ આને આના કારણે જે શિયાળો હોય છે ત્યારે પણ, શિયાળો અથવા ચો- ચોમાસું હોય છે ત્યારે પણ આપણે ઉનાળાની સિઝનને જે ફ્રૂટ અને ફળ છે તે ઉગાડી શકીએ છીએ. આનો ઉપયોગ જ્યારે અ, જ્યારે ઓછો તડકો પડતો હોય અને જે છોડને વધુ પડતો તડકો જોતો હોય ત્યારે આ કામ લાગે, કારણ કે આ જે કાચ છે એ હીટિંગ થાય જ્યારે ત્યારે આની અંદર વધુ પડતો ઉષ્મા ઉર્જા ભેગો થાય.
મારું નામ વિમલ દોશી છે. અ, મારો સન બે સ્થાને અભ્યાસ કરે છે, હર્ષિલ દોશી અને હિતાર્થ દોશી, અને મારી ત્રણ ડોટર મારા બ્રધરની સર્વિસ ભણે છે. હવે એને આ સાયન્સ પ્રોજેક્ટ આજે અ, રજૂ કર્યો છે મોદી સ્કૂલમાંથી, તો હું સાયન્સ પ્રોજેક્ટ નિહાળવા આવ્યો છું. મેં અલગ અલગ સાયન્સ પ્રોજેક્ટના મોડેલ જોયા. એમાં ઘણા મોડેલ એવા લાગ્યા કે આગળ જતાં આપણે ગવર્મેન્ટ એમાં જો કરે તો આપણને ઘણો ઉપયોગ થઈ શકે છે. જે આવડા નાના બે બાળકો આવા સાયન્સ પ્રોજેક્ટ કરે છે, એમાંથી ગવર્મેન્ટમાં જો અમુક પ્રોજેક્ટ એવા મેં જોયા છે કે નકામા કચરામાંથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી અને આપણને અ, વિદ્યુત ઉર્જા પણ મળે અને એનાથી આપણને બીજું અલગ અ, કચરો નકામો આપણને ઉપયોગ થઈ એનું કાર- અ, હવામાં ઓક્સિજન મળી શકે. એવો મેં પ્રોજેક્ટ જોયો છે, કેલિડોસ્કોપ જોયો છે. આમ આ બેનનો મેં ગ્રીન હાઉસ પ્રોજેક્ટ જોયો છે. એમાં જે અમુક ફૂલ છોડ આપણે અમુક વિકસિત ન થતા હોય, આપણે જે એ એના માટે ટેમ્પરેચર મેન્ટેન કરવું પડતું હોય, એ ટેમ્પરેચર માટે ગુડ સર્વિસમાં આપેલું છે કે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણે અમુક ઝાડ, ફળદ્રુપ ઝાડ ઉગાડી શકીએ, જેને આપણે પર્યાવરણમાં ગ્રીન હાઉસ તરીકે ઉપયોગ કરી શકીએ. બીજા મોડેલ જોયા છે જે કેલિડોસ્કોપ છે, પછી જીવન જરૂરિયાત છે. આપણા એક અ, નાનું એક છોકરાએ જોયું છે મેં, ચશ્મા લગાવીને બ્લાઇન્ડ માટે અ, આગળ આવે તો કોઈ અટકી શકે, એવા પ્રોજેક્ટ મેં ઘણા જોયા છે. જો આ પ્રોજેક્ટમાંથી ચાર પાંચ પ્રોજેક્ટ જો ગવર્મેન્ટ એને ઇન્ક્લુડ કરે તો દેશ માટે બેનિફિટ થશે અને આપણા માટે પણ સારું રહેશે અને દરેક બાળકોને એનાથી પ્રોત્સાહિત થશે. જે આવા નવા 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 પ્રોજેક્ટ મળતા રહે એવું હું આશા રાખું છું કે આમાં ગવર્મેન્ટ કંઈક યુઝ કરીને ઉપયોગ કરે આમાંથી.